ઓહો, ઉનાળામાં AC ના લીધે બિલ તો જો આવ્યું 10,000 રૂપિયો હો. મને લાગે છે કે આ 10,000 રૂપિયો છે ને AC ના લીધે જ આવ્યું છે હો. હવે ગમે ઈ થાય, આખે આખો ઉનાળો હવે આપણે AC ચાલુ કરવાનું થતું નથી. બાકી આ પેલે 10,000, ઓલા મહિને કંઈક 15,000 આવશે હો. એટલે હવે AC બંધ, ગમે એટલી ગરમી થાય સહન કરી લેવાની, પણ AC નહીં કરવાનું. અને ઘરમાં હું બધાને કહી દઈશ કે આ મહિનાથી હવે કોઈ AC ચાલુ કરતા નહીં, પંખો ચાલુ કરજો, પંખો, AC બંધ.
ઓહો, લા ગરમી તો જો પથારી ફરી ગઈ હો. લાય લાય, AC ચાલુ કરવા દે. હાલો, હવે ઊભી જાઓ.
ઓહો, બહાર તો ફૂલ તડકો હે અને ફૂલ ગરમી થાય છે. ઘરે જઈ AC ચાલુ કરીને હુઈ જવું પડશે હો. ના ના હો, AC તો ચાલુ કરવું જ નથી, કીધું બહુ મોંઘું બિલ આવે હો. એક કામ કરું, પંખો ચાલુ કરીને હુઈ લઈશ, પણ AC ચાલુ નહીં કરવું હો. જવા દે ઘરે. આહાહાહા, રૂમમાં AC ચાલુ નથી તો AC જેવી ઠંડક આવે છે હો. બહાર કરતા તો ઠંડક છે, સારું છે. એટલે AC ચાલુ કર્યા વગર જો આપણને AC જેવી ફિલિંગ આવતી, રૂમમાં મજા આવી જાય હો. હે, આ AC તો ચાલુ છે. આ AC કોણે ચાલુ કર્યું વળી? મારો ભાઈ. એલા એ ઊભો થા, ઊભો. આ AC હું કામ ચાલુ કર્યું હે તે?
હે હે હું?
હોશમાં આ, હોશમાં. એમ કહું, AC હું કામ ચાલુ કર્યું?
અરે ભાઈ, હું બહારથી આવ્યો હતો ને, કેવી ગરમી થતી હતી, તો હું કહું કે થોડીક વાર AC ચાલુ કરી લઉં.
હા, તું તો છે ને કાશ્મીરમાં પેદા થયો ને બેટા, એટલે અહીંયા તો તને ગરમી જ થાય હે. તને ખબર છે AC ના લીધે 10,000 રૂપિયા બિલ મારે ભરવું પડે છે. તમે તો ફટ કરતા બટન ચાલુ કરીને AC ચાલુ કરીને મસ્ત હુઓ. અહીંયા બિલ કેમ ભરવું ને એ મને ખબર છે, એક એક રૂપિયો કેમ કરવો ને મને ખબર છે. તને તો બધે બેઠેલ ભાણે બધું તાજું મળી ગયું તો કાંઈ તને ઉપાધિ નથી. આ ગાડી કાઢી, ગાડીમાં પેટ્રોલ પુરાવ્યું, ઘરે આવ્યા, ઓહો તડકો બહુ છે, લાવ AC કરું, બિલ તો ભાઈ ભરશે, બિલ તો ભાઈ ભરશે. ક્યારેક કમાવા જા, કમાવા.
ભાઈ, એટલું હું સંભળાવો ખાલી AC માં હે?
અરે સંભળાવી, 4 મહિના સંભળાવી. જો તું રોજ AC ચાલુ કરીને તો રોજ તારે આનાથી ડબલ સાંભળવું પડશે. એટલે તને કહી દઉં છું, આજ પછી હવે AC ચાલુ ન કરતો. જો AC ચાલુ કર્યું ને તો હું તારું AC વેચી નાખવાનો હો, તારું નહીં મારું.
ના ના ના, AC નો વેચતા હો, હું નહીં ચાલુ કરું હવે.
હા બસ, પંખો વાપરજે, પંખો.
હા.
હાલ બંધ કર.
થોડીક વાર.
જા.
ભાઈ, બહુ ગરમી થાય છે.
હા યાર, ગરમી તો મને બહુ થાય છે હો.
AC ચાલુ કરું?
AC નું નામ લેતો નહીં, ઉજા થાનું ઉનો. AC નું નામ લીધું, જીભડી કાપી નાખવાનું.
આવી ગરમીમાં હું કેમ?
ઉજા, સ્ટ્રગલ કર બેટા, સ્ટ્રગલ.
હા હા, આ ઉનાળામાં તો છે ને AC વિના જરાય નીંદર નથી આવતી. કાલ હું આમથી ને આમ આલગોટિયા ખાતો તો આખી રાત ગધની મને નીંદર ન આવી, AC બંધ હતું તો. અને જો કદાચ AC ચાલુ કરું ને તો બિલ એવડું આવે કે જે આપણાને નથી પોહાતું. હું કરવું, આ 4 મહિના કેમ કાઢવા?
એલા ભાઈ, લાઇટ બિલ વધારે આવતું હોય ને તો ડાયરેક્ટ છેડા થાંભલે મારી દે ને, એમાં કાંઈ ન હોય ભાઈ. હવે લાઇટ બિલ નું ટેન્શન જ નહીં. હું હા, અરે ભાઈ મને આવડે, અરે કરી જાય તમ તારે, તારી પાસે કરી જાય, પૈસા ના કરું પછી હો. હા ભાઈ બોલો ને.
ભાઈ, આપણે ડાયરેક્ટ છેડા થાંભલે દઈએ તો કઈ વાંધો ન આવે?
હા હા, અરે કાંઈ વાંધો ન આવે ગાંડા, 80 ગજનો કારીગર છું, 80 ગજનો. તને ખબર છે, હું ડાયરેક્ટ થાંભલે છેડા મારી દઉં ને તો જીવી વાળો પકડી ન શકે, ડાયરેક્ટ માર્યા હે કે નથી મારા ખબર જ ન પડે મારા સિવાય.
વાહ વાહ વાહ, હું વાત છે. તો એક કામ કરો ને, મારે ગધનું છે ને બિલ બહુ આવે છે, તો મારા ઘરના છેડા એક થાંભલે મારી દો ને ડાયરેક્ટ.
હા, આમ તો ટાઈમ નથી, અત્યારે 5 મિનિટ નવરો હો તો થાંભલે મારી જાઉં, પણ પૈસા થાય પૂરેપૂરા 500 રૂપિયા.
500 રૂપિયા? 10,000 બિલ કરતા 500 તો પોહાય. એ કઈ વાંધો નહીં, 500 દીધા. હાલો હાલ હાલ હાલ, થઈ ગયું.
હાલ પૂરા તારા ઘરના છેડા હે ને ડાયરેક્ટ થાંભલે મારી દીધા હે, એટલે હવે તારે લાઇટ બિલ નું ટેન્શન જ નહીં હો, આવશે જ નહીં.
વાહ ભાઈ વાહ, thank you thank you હો ભાઈ.
Thank you ને 500 રૂપિયા લાવલ.
એ હા હા, દઉં દઉં દઉં.
80 ગજનો કારીગર છું ગાંડા. Thank you. હાલો.
એ હા હા, હાઈસ, આપણું કામ થઈ ગયું હો. બાકી હવે તો છે ને 24 કલાક આપણે AC ચાલુ રાખવાનું જ થાય છે. ઘરને હાઈ ક્લાસ કાશ્મીર બનાવી દેવું છે, ઠંડુ ઠંડુ જ રહેવું જોઈએ. હવે ક્યાં આપણે બિલની ઉપાધિ છે. હા હા હા, મજા આવી ગઈ. હવે 4 મહિના ફૂલ ઠંડક માર્યો ઠંડકમાં. હાય, ઠંડાનું નામ લીધું ને હું જરીક રસ પીતો આવું ઠંડો ઠંડો. તને હું કહું,
અરે અરે ભાઈ, મેં AC ચાલુ નથી કર્યું હવે.
અરે હું તને એમ જ કહું છું, હવે તારે AC વાપરવું હોય, પંખો વાપરવો હોય, ટીવી વાપરવું હોય, જે વાપરવું હોય ને બિંદાસ બેટા વાપરજો. 24 કલાક AC ચાલુ રાખ. લાવ અત્યારે જ હું તને ચાલુ કરી દઉં. જો અત્યારે જ વાપર. હવે ઠંડી ઠંડી હવા 24 કલાક ખાવાની છે હો.
કા ઠંડી ઠંડી હવા ખાવાની છે હવે, હે અચાનક?
અરે આપણા લાઇટના બિલના જે ઓલા છેડા છે ને ઈ ડાયરેક્ટ થાંભલે દઈ દીધા છે, એટલે હવે આપણે બિલ ભરવાનું આવશે જ નહીં હો. ડાયરેક્ટ કરી નાખ્યું, ડાયરેક્ટ વીજળી.
વાહ ભાઈ વાહ.
રેડી, અલે વાપર.
આય હવા આય.
અરે યાર, આ સોસાયટીના હે ને ઓલા સબસ્ટેશનમાં તો હે ને 10,000 યુનિટ બતાવે છે હો, અને બિલ તો હે ને ખાલી 8,000 યુનિટ જ ભર્યા છે. અરે યાર, મને એવું લાગે કે 2,000 યુનિટ હે ને કોકને વીજળી ચોર હે હો ગધનો, ઈ ચોરી કરે છે. તો આટલા બધા ઘર છે, આમાં કોને ડાયરેક્ટ છેડા માર્યા છે ને મને ઈ નથી સમજાતું હો. શું કરું? લાય એક કામ કરું, કોકને જરાક પૂછવા દે તો આગળ જઈને. ભાઈ, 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 ભાઈ. તમારા એરિયામાં વીજળી ચોરી કોઈ કરતું હોય એવો કોઈ હે?
ના ભાઈ, એવું કોઈ નથી. અમારા એરિયામાં બધા શરીફ માણસો રહે છે.
પણ તમને કઈ મગજમાં એવો ડાઉટ હોય કે આ માણસ ચોરી કરતો હોય એવો કોઈ?
અમારા બાજુવાળા છે એ હોઈ શકે હો ભાઈ.
કઈ રીતે હોઈ શકે?
અરે ઈ હેને પેલા પંખો ચાલુ નતા કરતા, હવે હેને AC, TV, light બધું ચાલુ રાખે છે.
શું વાત કરો?
હા,
તો તો પાક્કું મને એવું લાગે કે ઈ જઈશે હો. એનું ઘર કયું હે?
જો ઓલું સામેનું.
ઓલું સામે હે ઈ ને?
હા, ઈવડું ઈ ઘરેનું હે.
Thank you, thank you ભાઈ.
હા.
ભાઈ, આ ભાઈ,
બોલો બોલો, તમે કોણ?
એ આ એરિયામાં હે ને કોઈ વીજળી ચોરી કરે છે?
ના ના, વીજળી ચોરી ના, આ એરિયામાં તો કઈ ખબર નહીં હો કોણ કરતું હોય.
તો તમે જ નથી કરતા ને ક્યાંક?
અરે ના ભાઈ ના, હવે અમે કાંઈ નથી કરતા. જોઈ લ્યો અમારા છેડા, તમને લાગે છે કે ડાયરેક્ટ દીધેલા હોય? અરે સાહેબ, હું તો દર મહિને છે ને 10-10 હજાર રૂપિયા બિલ ભરું છું સાહેબ, ઈમાનદારીથી ને ઇજ્જતથી. ચોરી થોડી કરાય સાહેબ. જો તમારી પાસે પૈસા ન હોય ને તો તમારે વીજળી કપાવી નખાય, બાકી ચોરી કોઈ દિન ન કરાય હો. સરકારના પૈસાની થોડી ચોરી કરાય છે.
વાહ વાહ, વેરી ગુડ હો. ઓમ તો તમે ચોરી કરે એમ લાગતું નથી, કારણ કે તમારા છેડા તો હે ને આમ બરાબર છે હો.
તો પછી હા, તો પછી સાહેબ.
તો આ એરિયામાં તમને કોઈ શક છે હજી કરતું હોય એવું?
ના સાહેબ, ઈ તો પછી આપણાને ખબર ન હોય, બીજાના ઘરમાં ઝાંકવાની આપણી આદત નથી સાહેબ.
વાહ, આવા પડોશી હોવા જોઈએ, વાહ.
<laughs>
અરે અરે ભાઈ, બહુ ગરમી થાય છે હો. એસી બંધ નથી કર્યું ને તમે? હું આવ્યો તો ત્યાંથી. હા
ના ના ના, નથી કર્યું હો, ચાલુ જ છે. જા તું અંદર જા.
હા, વાંધો નહીં.
એ એક મિનિટ, તમને પણ બહુ ગરમી થતી લાગે હે?
અરે બહુ ગરમી, તડકો તો જો, અમે એસી બંધ જ નથી કરતા હો. આવ્યો.
કેમ, તમારો ભાઈ બહુ પૈસા વાળો લાગે.
અરે ના ભાઈ ના, એવું કાંઈ નથી. અમારે લાઇટ બિલ જ નથી આવતું એટલે અમે બંધ નથી કરતા એસી.
એ
એક મિનિટ, તમારે લાઇટ બિલ કેમ નથી આવતું? ઈ તો મને જરાક કયો.
અરે ભાઈ, અરે ભાઈ શાંતિ રાખ ભાઈ. લાઇટ બિલ હું કામે ના આવે? અમે શેડા હે ને ડાયરેક્ટ માર્યા હે.
એ એ
હું પાછું રિપીટ કરો તો. એક મિનિટ.
અરે ભાઈ શાંતિ રાખ, અમે હે ને શેડા ડાયરેક્ટ માર્યા છે, સમજાણું? તો ક્યાંથી લાઇટ બિલ આવે? <laughs> અલા ભાઈ, હું કરે છે આ? થોડો કઈ જીએબી વાળો છે. આમ તમે છો કોણ?
અરે હું જીએબી વાળો જ છું. હવે મને સમજાણું કે આ એરિયામાંથી વીજળી ચોર કોણ છે. ઈ તું જ છો, ગધના.
આ હું નથી, આ છે.
મારા સબસ્ટેશનમાં હે ને આવા 10,000 આ સોસાયટીનું બતાવતું હતું અને અહીંયા 8,000 યુનિટ બૈરા છે ને 2,000 યુનિટની ને ગધની ઘટ આવતી હતી. ને હું એને ઈ જ ચેકિંગ કરવા નીકળ્યો તો તા તો આજે હે ને તારા મોઢે તું જ સાચું બોલી ગયો કે 2,000 યુનિટની ચોરી ક્યાંથી થઈ બેટા. હવે હે ને આ લ્યો, આ અહીંયા મારી સાઈન કરું છું ને અહીંયા રકમ લખી ને 50,000 રૂપિયો જીએબી જઈને દંડ ભરી દેજો. બાકી હું મારી હે ને ગાડી લઈને આવું બોલેરો ને હમણાં તમારા બધા વાયર કાપી નાખી, પછી વીજળી વિના રહેજો, સમજી ગયા? અને આજ પછી થાંભલે ક્યાંય પણ છેડા દીધા ને તો ડાયરેક્ટ કેસ કરી દી તમારા ઉપર, ઘાલતી પોલીસમાં. આ ના.
તને આ દોઢ ડાયુનું થવાનું કોણે કીધું તું?
મને થોડી ખબર હતી.
બોલવા જ માંડ્યો પાંચ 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 પોપટની જેમ. જીબડી મોઢામાં નથી રહેતી 5 મિનિટ. લાગે તારી જીબડી કાપી નાખવી પડશે.
કાંઈ વાંધો નહીં, 50,000 ભરી દેજો.
એ ભરવો જ પડશે ને. આવશે કોઈ ભરવા? નાનો ભાઈ છે, વધારાને કેવું હું. હાલો, 50,000 રૂપિયા ભરતો આવો. આ તો બહુ ખોટું થયું. આવી રીતે એને ખોટે ખોટા ડાયરેક્ટ ચેડા દેવાય નહીં હો. આના કરતા તો મેં કાયદેસર બિલ ભર્યું હોત તોય 4 મહિનામાં એસી ચાલુ રાખ્યું તો 40,000 જ બિલ આવે. આ તો 50,000 નો દંડ આવ્યો, આમાં તો 10,000 ની નુકસાની થઈ હો. આવી રીતે હવે કોઈ દિન છે ને વીજળીની ચોરી નથી કરવી ભાઈ, કાયદેસર હાલો.